Kheda જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે વિશ્વ બ્રાહ્મણ દિવસની ઉજવણી પથિકાશ્રમ આંબાવાડીમાં કરવામાં આવી. અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ પરિષદ દ્વારા રાજાધિરાજ રણછોડરાયજીને મંદિરે ધજા અર્પણ કરીને રાજાધિરાજને શીશ નમાવીને આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ આંબાવાડી પથિક આશ્રમ ખાતે મંત્રોચ્ચાર સાથે દીપ પ્રાગટ્ય કરી વિશ્વ બ્રાહ્મણ દિવસની ધામધૂમથી ઉજવણી કરી હતી. તેમજ દૂર દૂરથી આવેલા બ્રાહ્મણોનું સન્માન પણ કરવામાં આવ્યું.
મારું નામ ભાવના મહેતા છે અને અમદાવાદથી આવું છું અને ડાકોરની વતની છું.
આજે બ્રાહ્મણ વિશ્વ દિવસની ઉજવણી, શું કહેશો?
બ્રાહ્મણ વિશ્વ દિવસની ઉજવણી એ જ કહે છે કે બધા બ્રાહ્મણો એક થઈ એકતાથી કામ કરે, સામાજિક ધાર્મિક આપણી જે પરંપરા છે એને ધ્યાન રાખે. આપણા જે બી બ્રાહ્મણ જે આપણા વિપ્ર લોકો છે, જે બુદ્ધિમાન છે, બુદ્ધિજીવી છે, એ લોકો આપણા સમાજના આધારસ્તંભ છે અને આધારસ્તંભ હોવાની સાથે એ લોકો વિવિધ ક્ષેત્રે જોડાયેલા છે. લેખન કાર્યથી માંડીને પત્રકાર સુધી, ટીવી કાર્યક્રમથી માંડીને બધા જ જે આપણા કાર્યક્રમો છે એ લોકો કરતા હોય છે. એ લોકો ખૂબ આગળ વધે અને આપણા જે સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, એને આગળ વધારે અને આગળ ને આગળ બાળકોને બી ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક એ ક્ષેત્ર બી આગળ લઈ જાય એવી મારી શુભેચ્છા છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda.